જો આપણે એક બીજું તમને વસ્તુ દેખાડું, આ આપણે છે જંગલ જેવો વિસ્તાર ને એવું બધું છે. એટલે અહીંયા કણે થોડા ઘણા આમ એવા જનાવર પણ રહે છે, જેમ કે પીપળા છે. તે પછી આપણે આપણે અમારી ભાષામાં તો નાયડા ને એવું બોલે, તમે શું કહેતા હોય એ તમારી ભાષા એ રીતના આવે છે. જંગલી જનાવરને એને ખાઈ પણ જાય છે, જેમ કે ભેંસુનું ને એવું અત્યારે થોડુંક આમાં દેખાણું બળદિયાનું તમને દેખાડું. જો આ રીતના હાડકાની બધું પીળું છે, એટલે રાતે આવવામાં આ બાજુ ધ્યાન રાખવાનું જોખમ પણ છે. જો અહીંયા કણે આખે આખું એક આ કયું જનાવર એ તો નથી ખબર અમને, મારા ધાયડામાં તો ગા અથવા બળદિયો ગમે એ છે. જો આ રીતના હાડકા અને આ બે શિંગડા ને આ બધું પીળું છે, જુઓ તમે. એટલે આ બાજુ જનાવર ને એવું બધું પણ રાતે આવી શકે છે. એટલે અમે અત્યારે જે જગ્યાએ જઈએ ને ત્યાં કણે જનાવર રહે ને એવી જ જગ્યા છે, એટલે અમને જવામાં બીક લાગે. કેમ કે અત્યારે સાંજનો ટાઈમ છે, એટલે વાડીઓમાં જે કોઈ માણસ હોય એ બધાય ઘરે વહી ગયા હોય હવે, કેમ કે છ સાડા છ થવા આવ્યા છે, એટલે અમને બીક લાગે. બાકી જો આ જંગલ બંગલ બધું વીંધીને આમ જવાનું છે આપણે. આ ધાર રહે ને, આ ધારને વટીને બે પડા પછી આવે, પણ અહીંથી સીધો રસ્તો નથી, આમથી આપણે આંટો ફરી આમ જવાનું છે. તો એ બાજુ જઈ કઈ રીતનું છે, બાકી તમને દેખાડતા જ રહીશું શું કાંઈ થાય છે. અને જો બને તો આ એક બ્લોગમાં ન આવે તો આનો બીજો ભાગ પણ આવી શકે છે, કેમ કે આ બ્લોગ આપણે બહુ મોટો પણ થઈ જાય એવું છે. તો આ બાજુ પણ થોડા ઘણા એવા આપણે હાડકાને એવું પીળું છે, પછી આપણે માથે પીળું છે, અહીંયા કણે પીળું છે. આપણે આયા ત્યારે આમ અહીંથી હાલ્યા હતા, પણ અત્યારે આપણે પાદરા પીળા, તો આવું બધું દેખાણું છે. એટલે આવી બહુ જગ્યાએ છે ને ઝાઝી વાર રહેવું નહીં, કેમ કે અત્યારે તો બધા વાડી વિસ્તારવાળા બધા ઘરે વહી ગયા હોય. અત્યારે આટલામાં તો એક આ અને એક હું, બે જ જણા છે. બાકી જો આ રીતનું લોકેશન નહીં છે. જો આવી જગ્યાએ બહુ આવવામાં આમ જોખમ કરવો નહીં, બને ત્યાં સુધી બહુ માણસો કે એવું ગમે હોય ત્યારે જ આવવું, કેમ કે આ બાજુ જંગલી જનાવરનો ને એવો થોડોક ત્રાસ પણ છે. કેમ કે આ બાજુ આપણે પડખે જ જે ઓલી આપણે વીડ કહેવાય છે, આ આધારકાવાળી, એ વીડ પણ આવેલી છે. અને અમારે આ બાજુ પણ એક વીડ આવેલી છે. તો આ રીતનું અહીંનું છે, થોડુંક આપણે બીક લાગે એવું પણ છે, પણ આ તો તમારા બધાને દેખાડવું હતું એટલે અમે આવ્યા છે આવો જોખમ કરીને. બાકી આવા ટાણે ક્યારે અવાય નહીં. આવવું હોય કાં તો સવારમાં અને કાં તો બપોરે, આ જ ટાઈમે આ બાજુ આવું. આ બાજુ આ રીતના જંગલી જનાવરને એવું તમને જોવા પણ મળી શકે છે. જોકે જાજી બાઈક તો એ આમ રાતે જ નીકળે, પણ દિવસે પણ એ નીકળી શકે છે. તો જરૂર ધ્યાન રાખો આ બાજુ આવો તો. તો હાલો હવે મળીએ આમ.
જો આ રસ્તો થોડો ખતરનાક છે અને હવે અમને થોડી થોડી આમ બીક પણ લાગવા મની છે, કેમ કે દી આથમું આથમું છે. અમે આયા હે જેવા ટાઈમે, કેમ કે આજે આપણે કારખાને થોડુંક મોડું થઈ ગયું હતું એટલે મોડા મોડા આયા હે. બાકી જુઓ તમે આ રીતનો કંઈક નજારો ને એવું છે. અને જે આ જંગલી જનાવરથી નથી બીતા એ લોકો અહીંયા રહે પણ છે, પણ એની સેફટી હોય એની પાસે બધું આમ એક એ રીતનું મકાન જ બનાવેલું હોય એમાં જ રહે છે. આવા આગળ એક મકાન આવે છે, આપણે તમને દેખાડી, જેમાં આખી આખી જારી ને એવું બધું હોય છે. જો આ રહ્યું મકાન. અહીંયા જૂનવાળી એક આપણે બળદ ગાડી પણ પડી છે. જો બાકી જુઓ તમે, આમાં તમને રસ્તો ક્યાંય દેખાતો નહીં હોય. બસ અહીંથી થોડોક આપણે રસ્તો એક ચાલુ થાય. જો આ બ્લોગ બહુ લાંબો થઈ જાય છે એટલે આના બે ભાગ કરવા પડશે, પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, બીજો ભાગ આપણે જલ્દી જ લાવશું આનો. જો ફાઇનલી રસ્તે ચડી ગયા છે આપણે, જ્યાં એ રીતનો વિસ્તાર છે અહીંયા કણે. અહીંયા ધોરા દીએ બીક લાગે છે, અહીંયા અંબે દી આટલી હાલ્યા જઈએ. ફાઇનલી લોકેશન ઉપર આપણે આવી ગયા છે અને તમને દેખાડું. જો ઓલી જગ્યા રહીને એ ઘાટું દેખાય એ જગ્યાએ એ છે આપણે જે આપણે વાત કરીએ. બાકી હવે આને મને બેને લાગે બીક, કેમ કે દી હાથમી ગયો છે, કોઈ માણા નથી, કાંઈ નથી. અમે જો કેટલી તૈયારી કરી, મોટરસાઇકલ વળાંક વાળીને ચાવી ચાલુ રાખીને આવ્યા છે. જો આ રીતનું કંઈક છે. અહીંથી થોડુંક દેખાતું દેખાડવાની કોશિશ કરી છે. જો આ રીતનું કંઈક છે. અમને હવે અહીંથી લાગે છે બીક. હવે હું કરી હું ન કરી. બાકી અહીંયા કણે બીજું આમ કાંઈ એવું જોઈએ જેવું નથી. બસ જે સીપેડું પથ્થર છે ને એની ઉપર આપણે એ રીતનું આમ નિશાન છે અને બધા એવી રીતે કહે કે ભીમનું પગલાંનું નિશાન. બાકી અમને જો અહીંયા ઝાઝું બોલવામાં બીક લાગે છે.
જો તમને એકવાર અહીંથી દેખાડીશું, થોડોક માથે ચડું. જો આ બાજુ છે ને હવે દી હાથમાં છે અને આ જે હોંકરી રહી ને એ સીધે સીધી આમ જાય છે. બાકી અહીંયા કણે થોડું ઘણું વવાઈ ગયું છે આ રીતે. અને જે આ આ ઝાડવા દેખાય ને આ એની અંદર ઈ છે. ભાઈબંધને લાગે બીક અને મને બીક જ લાગે, ખોટું નથી બોલતો. તો અમે ભાઈ વિચાર કરી કે કાલ આવશું કે અત્યારે જવું છે. જોકે દી હાથમાં અને માણા પણ કોઈ નથી, એટલે એમ થાય કે નથી જવું નથી જવું. બાકી આટલા વાડિયું વિસ્તાર છે અને આમાં જો તમે આપણે આમાં વાવેલું પણ છે, એટલે અહીંયા કોઈક હોય ને તો આમ સારું રહે. બાકી અત્યારે તો આટલામાં આટલા ઇલાકામાં અમે બે જ જણા હોય અને બીક એવી લાગે. જો ચાલુ કરીને હું એમ કરે, બીક લાગે એવું છે. તો તમે કોમેન્ટ કરજો. હવે આવતીકાલે આ બ્લોગ આપણે અહીંયા કણે ફરીવાર આવશું ફરીવાર આવશું અને આ બ્લોગને પાછો અહીંથી જ ચાલુ કરશું અને આ બ્લોગનો આપણો.